તેમજ પૂજ્ય આદરણીય શ્રી દિનેશગિરી મહારાજ શ્રી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું શ્રી માતૃશ્રી નિર્મણાબેન પુરુષોત્તમ કાનજી ગણાત્રા હસ્તે દક્ષાબેન જયેશભાઈ ગણાત્રા સરોજબેન મહેશભાઈ ગણાત્રા પરિવાર દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું દાતા પરિવાર વતી શ્રીમતી ભાવનાબેન પ્રકાશભાઈ ઠક્કર મિતેશભાઈ સંચદે વગેરે ઉપસ્થિત રહ્યા હતા જેમાં ટ્રસ્ટ દ્વારા કારીગરોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું જેમાં મુંબઈ અને કચ્છના ટ્રસ્ટીઓ આ ઉદ્ઘાટન કાર્યક્રમ તથા જનરલ મીટિંગમાં ઉપસ્થિત પુરુષોત્તમ કરસનદાસ પંકજ મંગલદાસ શરદભાઈ નાનજી તેમજ મૂળરાજ ગંગારામ કલ્પેશ ઠક્કર વિપુલ લાલજી તેમજ નવીન ગણાત્રા પ્રદીપભાઈ સંચદેવ શેઠ વગેરે ઉપસ્થિત રહ્યા હતા જેમાં ટેલિફોન દ્વારા શ્રીમતી પ્રભાબેન પોપટભાઈ જમનાદાસ ઠક્કર તથા પ્રવીણભાઈ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી શાસ્ત્રોક વિધિ નારાયણ સરોવર તીર્થગોર અજીત મહારાજ દ્વારા કરવામાં આવી હતી અંતે દાતા શ્રીઓના સહયોગથી શ્રી વાલરામ અતિથિ ગૃહનું રિનોવેશન પૂર્ણ કરવામાં આવ્યું હતું રિપોર્ટ બાય રમેશભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ સૌ ટ્રસ્ટી મંડળ અમારા કારીગરો કેટલા સાથી મેમ્બરો આમંત્રિત મહેમાનો કાયમી ટ્રસ્ટીઓ તથા દાતા પરિવારોની સાથે અમે આજે બહુ મોટો જેને કહેવાય ત્રિવેણી સંગમ છે કુંભમેળો એ આજે કુંભમેળામાં સ્નાન કરીએ છીએ એ પ્રમાણે અમને લાગે છે એક બાજુ શ્રી મોરારી બાપુના મુખે શ્રી રામકથાનું આયોજન છે કોટેશ્વર મહાદેવને નારાયણ સરોવરની વચ્ચમાં દરિયાલાલ પાસે બીજું આજે અમે વારણામતીથી ગ્રહ બાર વર્ષ પહેલાં બનાવ્યું હતું સંતોના વાંદાજી મહારાજના ગુરુશ્રીના આશીર્વાદથી ડોનરોના સાથ સકારથી એ આજે બાર વર્ષ પછી અમે રિનોવેશન કરાવ્યું દરેક દાતાઓએ રૂમ રિનોવેશનના સારી સખાવત કરી એક લાખ અગિયાર હજારના નામે આપી અને પોતાનું જે અમૂલ્ય દાન કહેવાય કે લાખ રૂપિયો કરોડમાં ચાલે એ પ્રમાણે રૂમ રિનોવેશન કરાવ્યા આજે એ બી કામ સંપૂર્ણ થયું છે બીજું મોટું કે અમારું જે અનક્ષેત્ર ગૌશાળા અને આતિથિગૃહ લગભગ આપણે અન્ન જે અન ક્ષેત્ર છે એનો જે મુખ્ય પ્રવેશ દ્વાર છે એનું નૂતનીકરણ કારણ કે આ સંસ્થાને સ્થાપ્યા એમાં ડોંગરીજી મહારાજ શ્રી વાલદાસજી મહારાજ શ્રી સરસ્વતી બાપુ મધુસૂદનજી મહારાજ આજે એ સર્વ સંતોનો અમૂલ્ય ફાળો છે આજે આપણને સેવાનો મોકો મળે છે આત્મકલ્યાણનો લાભ મળે છે મોક્ષો સાધન છે એ આપણે લાભ લઈ રહ્યા છીએ તો દાતાઓ ના અમારે નૂતનીકરણ માટે ગેટના જે મુખ્ય દાતા છે જયેશભાઈ ગણાતરા પરિવાર એમના પ્રતિનિધિ આજે પ્રકાશભાઈ ખાસ રૂપથી પધાર્યા છે અને ભાભી આવ્યા છે ભાવનાબેન સંતોના હસ્તે દેવીશ્રી ચંદુમા ગઢસીસાવાળા હરિદાસજી મહારાજ ગુરુશ્રી હરિદ્વારવાળા તથા સોનલબેન નારણ સરોવરવાળા આપણા નિલેશગીરીજી કોટેશ્વરવાળા એ સંતોના ચરણ કમલે આજે આજે મોટું ઉદઘાટન થઈ રહ્યું છે તો આપણે સૌરે એમાં લાભ લેવાનો છે બારને ઓગણચાલીસનું મૂળ એક ઉદઘાટન થશે અને પછી રામકથાનું જે ચાર વાગે યાત્રા છે એનો લાભ લેવાનો છે તો આજે ત્રિવેણી સંગમ છે નારાયણ સરોવરમાં અને રામ ભક્તો ઘણા ઉમટ્યા છે અને આ સર્વે ત્રિવેણી સંકલ્પનો લાભ મહા કુંભ જેવો અહીં બધા ટ્રસ્ટીઓ સાથે મળીને અમે સંપન્ન કર્યો આજે અમારી એજીમ હતી બહુ સારા સૂચનો આવ્યા અને બહુ સરસ સંસ્થાનું કાર્ય ચાલી રહ્યું છે અને હજી બી ભગવાનને પ્રાર્થના કરીએ સંતોના ચરણમાં પ્રાર્થના કરીએ કે આ અમને સેવાનો મોકો અમને આપે અને આત્મકલ્યાણનું સાધન છે એ આપણે બધાએ કરી લેવાનું છે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે મારી વાણીઓને વિનવું છું હવે અમારા ભુજના જે ઉપપ્રમુખ છે મૃણાજભાઈ એમને કહીશ અને પછી અમારા સંસ્થાના પ્રમુખ પરસોત્તમભાઈ એ બી બે શબ્દો કહીશ પરમ કૃપાળુ પરમાત્માના આશીર્વાદ અને સદગુરુના આશીર્વાદથી છેલ્લા અડસઠ વર્ષથી ચાલી રહેલું શ્રી કચ્છનારાયણ સર્વર અણક્ષેત્ર અને ભોજનાલય જેની માહિતી અમારા પ્રમુખ શ્રી પંકજભાઈએ ગઈ અને અડસઠ વર્ષથી અવિરતપણે જે પણ વિના મૂલ્યે ભોજન પ્રસાદની વ્યવસ્થા આ ટ્રસ્ટ દ્વારા આ લોકો સૌની કૃપાથી દાતાઓના સહયોગથી ચાલી રહ્યું છે સાથે સાથે રહેવા માટે આધુનિક બે સંકુલો છે અને સૌથી વધુ કે જે ગૌશાળા અને પાંજરા પણ આ ટ્રસ્ટ દ્વારા નિભાવવામાં આવે છે એ ગૌશાળામાં અત્યારે આપણી કંને નવસોને બાર બહુવનસો છે અને તેમાં પૂરેપૂરી એમની કાળજી સંભાળ અને ખોરાકની વ્યવસ્થા ડૉક્ટર સાથેની સુવિધા આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે અને એ આનંદની વાત છે આ જે જે આટલું બધું મોટું કાર્ય છે એમાં એક જેમ ભૂલ આપણે જે મોકલતો હોય એમાં એક પીછું ઉમેરાતું એવો અમારા મોરબી પ્રમુખશ્રી પરસોત્તમભાઈ ઉપપ્રમુખ શ્રી પંકજભાઈ અને સર્વે કૃષ્ણ મંડળ એ અત્યારે આપણે જે નવા સાવનો આપણો જે પ્રવેશ દ્વાર છે એમનું ઉદઘાટન આપણે આપણા સંતોના વરદસ્તે કરશું આપ સર્વે પણ અહીં આવ અને અપીલાશે સારી મદદ આપી છે તો એકદમ બરોબર છે હવે દુબા જેવું બાકી રહેતું નથી અને એ ભગવાનની દયાથી આપણું આપણું સફળ થયું છે અને આવતું સફળ રહેશે એમાં